તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના ઘોઘા તાલુકામાં હત્યાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. ભૂતેશ્વર ગામે મોડી રાત્રે જૂની અદાવતને કારણે કેટલાક શખ્સોએ એક યુવાન ઉપર ઘાતકી હુમલો કર્યો છે. ત્યારે હુમલામાં યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ઘોઘા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કરતા પોલીસ દોડતી થઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ગામે અને હોસ્પિટલ ખાતે પહોંચી ગયો હતો અને સમગ્ર ઘટના સ્થળની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલમાં પોલીસે યુવાનની હત્યાનો ગુનો નોંધી શખ્સોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જૂની અદાવત કેટલી જીવ લઈ શકે તેનું જીવતું જાગતું આ ઉદાહરણ ભાવનગરમાં સામે આવ્યું છે, જ્યાં અંગત અદાવતમાં એક હત્યાની ઘટના સામે આવી છે. ભાવનગરનું ભૂતેશ્વર ગામ છે, જ્યાં આ પ્રકારની ઘટના બની છે. યુવાનને અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી છે. જૂની અદાવત હતી અને જેને કારણે મોડી રાત્રે યુવાન ઉપર ઘાતકી હથિયારો વડે જે હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે આ હુમલામાં ઈજાગ્રસ્ત જે યુવાન છે તેને તાત્કાલિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો, પરંતુ હોસ્પિટલમાં ત્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે પોલીસ દ્વારા આ હત્યાનો ગુનો નોંધી હાલ તો આગળની તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ અંગત અદાવતને કારણે આ પ્રકારની જે ઘટના બની છે, આ અંગત અદાવતના કારણે આખરે યુવાને જીવ ગુમાવવો પડ્યો છે.